નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નીલકંઠ મહાદેવ મંદિરની અંદર ચૈત્ર વદ તેરસ અને શિવરાત્રિ નિમિત્તે ધજા આરોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેકાવાડિયા ચંદુભાઈના યજમાન પદે ધજાનું પૂજન વિધિ કરી અને આ ધજાનું આરોહણ કરવામાં આવ્યું. lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર છેલ્લા ઘણા સમયથી દર શિવરાત્રિના દિવસે, દર માસિક શિવરાત્રિના દિવસે ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ ધજારોહણના કાર્યક્રમની અંદર દર મહિને તે શિવરાત્રિ એટલે કે વદ તેરસના દિવસે જુદા જુદા દાતાશ્રીઓ દ્વારા ધજા અર્પણ કરવામાં આવે છે અને ધજાનું વિધિવત પૂજન કરી અને ત્યારબાદ તેનું ધજારોહણ કરવામાં આવે છે. ત્યારે ચૈત્રવદ તેરસ એટલે કે શિવરાત્રિના દિવસે lakhtar દેકાવડિયા શેરીમાં રહેતા ચંદુભાઈ દેકાવડિયા દ્વારા ધજાના દાતા તરીકે તેઓએ ધજા અર્પણ કરી હતી. ત્યારે તેમના પુત્ર સંદીપભાઈ દ્વારા આ ધજાનું પૂજન વિધિ કરવામાં આવી હતી અને આ ધજાની વિધિવત પૂજન કરાવ્યા બાદ તેનું આરોહણ કરવામાં આવ્યું હતું. આ સમયે આચાર્ય તરીકે યજ્ઞેશભાઈ ઉપાધ્યાય ઉર્ફે લાલાભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા આ ધજાનું આરોહણ કરાવવામાં આવ્યું હતું.